ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે.
સરકારના બતાવવાના અને ચાવવાના દાંત એ કેમ અલગ છે તેવું આંબલિયાએ કહ્યું છે.
ત્યારે એમાં ભેજ અને હવા કહી અને એને કાઢી મૂકવામાં આવશે. માનનીય Jitu Vaghani આ બાબતે બહુ સ્પષ્ટ ખુલાસો કરે.
સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો તેને લઈ જીતુ વાઘાણીએ એક પત્રકાર પરિષદ કરી હતી અને તેનો વળતો જવાબ એ Pal Ambaliyaએ આપતા એ સામે પ્રહારો કર્યા છે. સરકારના બતાવવાના અને ચાવવાના દાંત એ કેમ અલગ છે તેવું આંબલિયાએ કહ્યું છે. સાથે જ છેલ્લી 7 સિઝનમાં ખેડૂતોનો એ કુદરતના મારે એ પાક એ નુકસાન થયો છે. ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવું જોઈએ તેવી માંગ એ કિસાન નેતા Pal Ambaliyaએ કરી છે. સાથે જ સરકારનો મૌખિક આદેશ 7 દિવસનો, પણ પરિપત્રમાં 20 દિવસનું કેમ તેવો પણ તેમણે સવાલ કર્યો છે. સરકારે બે મોઢાની વાત એ બંધ કરવી જોઈએ. સરકારના ધારાસભ્ય, સાંસદ, મંત્રી રૂબરૂ સર્વે કર્યો એ કેમ માન્ય નહીં રહે તેવું પણ આંબલિયાએ કહ્યું છે. 20 દિવસે સર્વે કરવામાં આવે તો ખેતરમાં બગડેલું ખેત પેદાશ એ હોય તેવું પણ Pal Ambaliyaએ કહ્યું છે. સાથે જ જ્યાં 1 ઇંચથી લઈ 15 ઇંચ સુધીનો જે વરસાદ પડ્યો છે ત્યાં સર્વે કરવાની જરૂર ક્યાં છે તેવું પણ Pal Ambaliyaએ કહ્યું છે. વરસાદ જ્યારે સાર્વત્રિક હોય છે ત્યારે વ્યક્તિગત સર્વે કરવાની જરૂર ક્યાં આવે છે તેવા પણ સવાલો Pal Ambaliyaએ ભારતીય જનતા પાર્ટી અને કૃષિ મંત્રી એ Jitu Vaghani સામે કર્યા છે. જે રીતના એ પૂરા સૌરાષ્ટ્રની અંદર એ કમોસમી વરસાદે કહેર મચાવી છે, સરકાર પણ જાણે છે. સાથે જે રીતના મીડિયાની અંદર એક બાદ એક જિલ્લાના જે સમાચારો સામે આવી રહ્યા છે, આ સૌથી મોટો પુરાવો છે કે પૂરા ગુજરાતની અંદર એ પાક નુકસાન એ વ્યાપક પ્રમાણમાં થયું છે. તેમ છતાં એ સરકાર એ સર્વેના નાટક શા માટે કરે છે તેવા પ્રહાર એ કોંગ્રેસના કિસાન નેતા Pal Ambaliyaએ કર્યા અને સાથે જ જીતુ વાઘાણીની એ પત્રકાર પરિષદનો વળતો જવાબ આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
28 તારીખે રાજ્ય સરકારે પરિપત્ર કર્યો અને પરિપત્રના પારા 2માં લખ્યું છે કે વ્યક્તિગત સર્વે કરી અને 20 દિવસમાં અહેવાલ મોકલવો. એ જ પરિપત્રના પારા 3માં લખ્યું છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે એ મુજબ 12 દિવસમાં અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલવો. હવે 12 દિવસને 20 દિવસનો લેખિત પરિપત્ર કર્યા પછી ગઈકાલે 29 તારીખે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી Jitu Vaghani એમ કહે છે જાહેર માધ્યમોના માધ્યમથી કે આ પાક નુકસાનીનો સર્વે 7 દિવસમાં પૂરું કરવું. તો સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ કેમ? લેખિતમાં 12 દિવસ અને 20 દિવસ લખે છે અને મૌખિક જ્યારે જાહેર માધ્યમોમાં અહેવાલ આપે છે ત્યારે એમ કહે છે કે 7 દિવસમાં આ સર્વે પૂરો કરવો. એટલું જ નહીં, ગઈકાલે કેટલાય ગામોમાં જે ગ્રામ સેવકો અને સર્વે કરવાની ટીમો ગઈ ત્યાં એને એવું કહ્યું કે અમને મૌખિક એવો આદેશ કર્યો છે કે ખેડૂતોની મગફળી સડી ગયેલી હોય, એના ઝાડવા, એના ભૂકો, પાંદડા બધુંય, તો એ તમારે ડેડવા ફોલવાના છે. ફોયલા પછી જો દાણામાં નુકસાની હોય તો જ એ નુકસાની કાઉન્ટ કરવી, બાકી આખો ડૂચો હળી ગયો હોય તો એ નુકસાની કાઉન્ટ કરવી નહીં. ત્યારે રાજ્ય સરકારશ્રીને મારે સીધું કહેવું છે કે આ ગ્રામ સેવકોને તમે જે મૌખિક આદેશ કર્યો એ લેખિત આદેશ નથી કરી શકતા? લેખિત આદેશ કરવો તો ને, ચલો લેખિત આદેશ ના કર્યો અને તમારો ગ્રામ સેવક ખેડૂત પાસે જશે અને ડેડવા ફોલશે અને દાણાની અંદર જો નુકસાની નહીં હોય તો એ નુકસાની કાઉન્ટ નહીં કરે, તો એ સર્ટિફિકેટ આપશે કે તમારી મગફળીની અંદર કોઈ નુકસાન નથી, તમે ટેકાના ભાવે આ મગફળી વેચી શકો છો. જે ગ્રામ સેવક જે મગફળીને ઓકે કહે છે એ જ મગફળી ટેકાના ભાવે જ્યારે રાજ્ય સરકારની બીજી સંસ્થા પાસે વેચવા જશે ત્યારે એમાં ભેજ અને હવા કહી અને એને કાઢી મૂકવામાં આવશે. માનનીય Jitu Vaghani આ બાબતે બહુ સ્પષ્ટ ખુલાસો કરે કે ખેડૂતોની જે મગફળીને ગ્રામ સેવકોએ ઓકે કહી છે એ મગફળીને ટેકાના ભાવે ખરીદીમાં કોઈ રોકશે નહીં. નહીતર સરકાર બે મોઢાની વાતો બંધ કરે, મૌખિક આદેશો કંઈક અલગ કરે અને લેખિત આદેશો કંઈક અલગ કરે. આ જે છે આ ખેડૂતો સાથે સંપૂર્ણ નાટક છે. ત્યારે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરતો પત્ર લખ્યો છે કે તમારા તમામ સંસદ સભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, ધારાસભ્યશ્રીઓએ ખેડૂતના ખેતરમાં જઈ અને સર્વે કર્યું છે અને એમાંથી કેટલાએ કહ્યું છે કે આ પાક નુકસાની બહુ થઈ છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, એને માન્ય રાખવામાં આવે. જ્યાં 1.5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો છે એ તમામ જગ્યાએ સાર્વત્રિક વરસાદ છે, એટલે કોઈ સર્વેના નાટકો કર્યા વગર, ખેડૂતના ખેતરે ગયા વગર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી અમારી બહુ સ્પષ્ટ માંગણી કરતો પત્ર રાજ્યના મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution.
विट्रिशियन ओरल स्ट्रिप, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।